નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ઈરાનમાં એક બીચ પર એક રહસ્યમય ઘટના જોવા મળી, જ્યારે ત્યાંની રેતી અને પાણી અચાનક લાલ થઈ ગયા અને નિષ્ણાતોના મતે આ પરિવર્તન બ્લડ રેન નામની દુર્લભ ત્યારે ઘટનાને કારણે થયું છે. આ વિચિત્ર નજારાએ ત્યારે સ્થાનિક લોકો અને વૈજ્ઞાનિકોને ચોંકાવી દીધા છે, કારણ કે આવો નજારો ભાગ્યે જ જોવા મળે છે. લાલ વરસાદ અને એક દુર્લભ ત્યારે કુદરતી ઘટના, જેમાં વરસાદના ટીપણાનો રંગ ત્યારે લાલ, ગુલાબી અને ભૂરો દેખાય છે. ત્યારે આવું ત્યારે થાય છે જ્યારે હવામાનમાં હાજર લાલ રંગના સૂક્ષ્મ કણો ત્યારે અથવા ધૂળના કણો વરસાદના ટીપા સાથે ભળી જાય છે. આનાથી એવું લાગે છે કે જાણે આકાશમાંથી લોહીના ટીપા વરસી રહ્યા હોય અને લાલ વરસાદ થતાં રક્ત વર્ષા એક દુર્લભ કુદરતી ઘટના છે, જેમાં વરસાદના ટીપાનો રંગ લાલ, ગુલાબી કે ભૂરો દેખાય છે. આવું ત્યારે થાય છે જ્યારે હવામાનમાં હાજર લાલ રંગના સૂક્ષ્મ કણો ત્યારે અથવા ધૂળના કારણો વરસાદ ટીપા સાથે ભળી જાય છે. જો કે મિત્રો, આનાથી એવું લાગે છે કે કારણ કે આકાશમાંથી લોહીના ટીપા વરસી રહ્યા હોય ત્યારે શું ઈરાન લાલ તે માટે જવાબદાર? વૈજ્ઞાનિકો તે અંગે તપાસ કરી રહ્યા છે. કેટલાક વૈજ્ઞાનિકો માને છે કે ત્યારે લાલ શેવાળ ત્યારે અથવા સૂક્ષ્મ જીવાણુઓનો દરમિયાન પાણીમાં ત્યારે ભળીને લાલ રીતે શકે છે અને ઈરાન અને મધ્ય ત્યારે એશિયામાં વારંવાર રેતીના તોફાનો આવે અને જેમાં વરસાદની સાથે હાજર લાલ માટી પાણીને લાલ કરી શકે છે. આ રહસ્યમય ઘટનામાં બાદ સ્થાનિક લોકોમાં વિવિધ પ્રકારની ચર્ચાઓ ચાલી રહી છે. કેટલાક લોકો તો તેને ખરાબ શુકન માનતા હોય, જ્યારે અન્ય લોકો તેને કુદરતી સૌંદર્ય અદ્ભુત ઉદાહરણ માનતા હોય છે. તે જ સમયે વૈજ્ઞાનિકો અને એક સામાન્ય પરંતુ દુર્લભ હવામાનની ઘટના ત્યારે ગણાવી અને જેનો અભ્યાસ કરવામાં આવી રહ્યો છે. ત્યારે મિત્રો, ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.